વેકેશનમાં લોકો પ્રવાસન સ્થળો પર ફરવા જઈ રહ્યા છે. તેમાંનું એક સ્થળ છે Ambardi safari park. Ambardi safari પાર્કમાં પર્યટકોની ભીડ ઉમટી છે. દૂર દૂરથી સિંહ દર્શન અને કુદરતી નજારાનો આનંદ ઉઠાવવા પર્યટકો ઉમટી રહ્યા છે. અહીં ખોડિયાર ડેમ નજીક છે અને ગળધરા ખોડિયાર મંદિર છે, જે પર્યટકો અને દર્શનાર્થીઓની આસ્થાનું કેન્દ્ર છે. લોકો અહીં કુદરતી નજારાનો આનંદ માણી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આંબરડી સફારી પાર્કમાં હાલ તંત્ર દ્વારા સિંહ દર્શન માટે બસોની વ્યવસ્થામાં વધારો કરાયો છે. રૂટીન 5 બસો છે, જે 7 બસો વધારીને કુલ 12 બસો શરૂ કરાઈ છે.
અને એનો નજારો ખૂબ સારો છે. આંબરડી પાર્ક છે, જોવાલાયક જગ્યા છે અને ડેમ બાજુમાં ડેમ છે, ગળધરા ખોડિયાર માતાજીનું મંદિર છે અને ડેમ પણ સારો એવો ભરેલો છે અને ધોધ વહે છે પાણીનો. કુદરતી સૌંદર્ય માણવા જેવું છે. ફરવા માટે આપણે સાસણગીર જઈએ છીએ એના કરતાં નજીકમાં અમરેલી જિલ્લામાં ખૂબ સારી ફરવાલાયક સરકારે આંબરડી નેશનલ પાર્ક બનાવ્યો છે.
રિયલમાં એમ કહેવાય કે ભારત સરકારે જે મેનેજ કરેલું છે, સિંહોના રક્ષણ માટેની જે વાત કરેલી છે, બહુ જ સરસ છે. સિંહ દર્શન બહુ સરસ છે અને સાથે સાથે પ્રેઝન્ટેશનનું પણ છે, એ પણ બહુ સરસ છે. અહીંનો પોલીસ સ્ટાફ પણ બહુ જ કોઓપરેટ કરે છે. ઇવન એના સ્ટાફ મેમ્બર્સ પણ બહુ જ સરસ સપોર્ટ કરે છે.
આંબરડી સફારી પાર્ક ખાતે દિવાળીના તહેવાર નિમિત્તે પ્રવાસીઓમાં ઉત્તરોત્તર વધારો થઈ રહેલ છે, તે ધ્યાને રાખી તેઓની સુવિધાઓ માટે અત્રેથી પૂરતી વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ ઉપરાંત તેઓ માટે વધારાની બસોની વ્યવસ્થા તેમજ વધારાના ટિકિટ કાઉન્ટરની વ્યવસ્થા કરવામાં આવેલ છે.